નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, PAYAL STUDIO Vadiya Mahesh Mer.
અરે આ બાળક કોઈ ચમત્કારી લાગે તો લાય અને સામીની વાયુમાં જળ ભરવું. લે બાળક, સામીની વાયુમાં જળ ભરી આવો. વાય વાયના પાણી પાતાળ જાય.
હા, ગુરુ બાળનાથે એક એવા મંત્ર સાધ્યા કે વાયના પાણી પાતાળ પહોંચાડી દીધા. જો મેં તન મન ધનથી ગુરુ ધારણ કર્યા હોય તો વાય માતા તમે મને પાણી આપજો. લો ગુરુજી પાણી.
અરે હા બાળક, કોઈ ચમત્કારી લાગે તો લાય એનું નામ. અરે બાળક, તારું નામ શું છે અને ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનું?
આજ બાળક કહું ને બાળનાથ સાંભળો રે, આજ
બાળક કહે ને બાળનાથ સાંભળો રે,
અને કરું મારા દિલડાની વાત. આજ બાળક કહું ને બાળનાથ સાંભળો રે, આજ
અને કરું મારા દિલડાની વાત. યાદ બાળક કહે ને બાળનાથ સાંભળો રે,
મારી માતા રે મિલલ પિતા યજમલ રાય, માર
માતા રે મિલન દેવ પિતા અજમલ રાય,
અન મોટા વિરમ દેવ સે ભાઈ, મારી માતા રે મિનળ પિતા યજમલ રાય, માર
અને મોટા વિરમદેવ કાય, મારી માતા રે મિલન દેવ પિતા અજમલ રાય,
મારી લાશ રે લક્ષ્મી ન સગુણા બેનડી રે, મારે
લાસા રે લક્ષ્મીને સગુણા બેનડી રે,
અન સદગુરુ જોગી બાળનાથ, મારે લાશ રે લક્ષ્મી ન સગુણા બેનડી રે, મારે
અન સદગુરુ જોગી ગુરુ બાળનાથ, મારે લાસા રે લક્ષ્મીને સગુણા બેનડી રે.
માતા મિનલ દેવ છે અને પિતા અજમલ રાય છે, મારથી મોટા વિરમદેવ ભાઈ છે અને લાશા લક્ષ્મી અને સગુણા મારે ત્રણ બેન છે અને મારા ગુરુ જોગી બાળનાથ છે.
અરે બાળક, ત્યાં મને ઘેરે ગુરુ ધારણ.
હા ગુરુજી, જ્યારે તમે મને પર્ણકુટીની અંદર સંતાડ્યો ત્યારે તમારો હાથ મારા મસ્તક ઉપર અડી ગયો, એટલે મેં મનોમન ગુરુ ધારણ કરી લીધા.
અરે તો તારે મને ગુરુ દક્ષિણમાં કંઈક આપવું જોઈશે.
હા ગુરુજી, મારા માતા પિતાની રજા લઈ અને આ ઉજળ ભૂમિની અંદર હું રણુજા નામનું શહેર વસાવીશ. ત્યાં તમે ખુશીથી રહી શકશો, કારણ કે ત્યાં નર નારી સૌ જાત્રાએ આવશે.
બહુ સારું.
અહીંયા પોકરણગઢની અંદર રામદેવપીર બાપાના લગ્ન લેવાની તૈયારી થઈ ગઈ છે બધી. ત્યારે રામદેવપીર બાપા માતાજીને શું કહેવા લાગ્યા?
હા માતાજી, બધે કંકોત્રી લખી તો બેન સગુણાને કંકોત્રી કેમ ન લખી?
અરે બેટા રામદેવ, એનું સાસરું બહુ આઘું છે, 360 ગૌ, તો ના કેવી રીતે કંકોત્રી પોગે?
અરે માતાજી, તો હું બેનને જાતે તેડવા જાઓ.
અરે ના બેટા, માટે આપણા રાજમાંથી કોઈ રત્નાને બોલાવી અને તું એને તેડવા મેકલ.
બહુ સારું માતાજી.
પેલા રજવાડાની અંદર આવો અને આપણા પણ અંદરની અંદર એવો નિયમ હતો કે હાથે મીંઢોળ બાંધ્યો હોય, અંગે પીઠી ચોળી હોય, ગામનું પાદર ન વટાતું. રામદેવપીર બાપા માતાજીને કહેવા લાગ્યા, બધે કંકોત્રી લખી પણ બેન સગુણાને કેમ ન લખી? તે માતાજી કહેવા લાગ્યા, અરે બેટા, વર્ધુ ટૂંકી છે, પંથ લાંબો છે, બેન તો 360 ગૌ દૂર રહેશે. ત્યારે કોઈ એવો વાહન વ્યવહાર નહોતો કે બેનને ઝટકોઈ તેડીને આવે. રામદેવપીર બાપાને મનમાં એમ થયું કે હું જાતે તો તેડવા મને માતાજીએ રજા ન આપી, પણ આપ રાજમાંથી હું રત્ના રાયકાને બોલાવું. ત્યારે રામદેવપીર બાપા રત્નાને કઈ રીતે રાજની અંદર બોલાવે છે?
આજ રામદેવ બોલાવે રત્ના આવજે રે, આજ
રામદેવ બોલાવે રત્ના આવજે રે,
અને આવજે રાજે દરબાર. આજ રામદેવ બોલાવે રત્ના આવજે રે, આજ
અને આવજે રાજે દરબાર. આજ રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આ
મારા રામદેવ બોલાવે રતનો આવ્યો રે,
આવ્યો રંગીલા મેલ, રામદેવ બોલાવે રતનો આવ્યો રે આજ.
અને આવ્યો રાજ દરબાર. આજ રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
અરે રામા આપા ને રામ,
અરે રામ રત્ના,
અરે રામા આપા, હું રત્નો રાયકો, મેં કોઈનો સિંહ શેઠો સાર્યો નથી. અરે મારા રામ, મારા છોકરાની કોઈ રાહ ફરિયાદ હોય તો મને માફ કરજો મારા બાપ.
અરે રત્ના, તારી કોઈ રાવ ફરિયાદ નથી, પણ તારા જોગે મારે અચૂક કામ પડ્યું છે રત્ના.
અરે રામા આપા, આ રત્નાનું એવું તો તમારે શું કામ પડ્યું છે?
અરે રત્ના, તારે પિંગલગઢ જવાનું છે બેન સગુણાને તેડવા રત્ના.
અરે રામા આપા, પિંગલગઢ તો 360 ગાવ છે મારા બાપ, કેવી રીતે જાવું?
અરે રત્ના, તારી પાસે સાંઢો કેટલી છે?
હા રામા આપા, મારે આગળ સાંડું પણ 360 છે, એમાં બે સાંડ સારી છે. મન વેગી મન હોય એટલું ચાલે અને પવન વેગી પવન વેગે જાય.
હા રત્ના, તો તારી મન વેગી સાંઢને તું શણગાર તો આવ, અને તા હું બેન સગુણાને કંકોત્રી લખી નાખું.
બહુ સારું મારા બાપ, બહુ સારું. એ સાંડ શણગારવા હાલો લો રત્નો, સાંડ શણગારવા હાલો રે લોલ.
સાંડ શણગારવા હાલો રતનો, સાંડ શણગારવા હાલો રે લો.